જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. એક એવો વિડીયો મારી પાસે આવ્યો આ ભૂંડની ઓલાદનો, ભગવાન શ્રી રામ ને મા જાનકી વિશે બોલે. એ એવું બોલે છે કે રામ એની પત્ની હારું ફક્ત ને ફક્ત લડ્યા છે, હજારોને મારી નાખ્યા એમ, રાવણને મારી નાખ્યો, વાલીને મારી નાખ્યો, આ એનો માસિયાર ભાઈ થાય છે. એટલે પાછળ વિડીયો નાખું છું હું, એ હું બોલે આવા હોય ને એની માયુમાં ફેર હોય, બીજું ના હોય. એની મા ક્યાંક ગઈ હોય તો જ આવા પેદા થયા હોય. કોણ હોય તો મને નામેય નથી આવડતું, પણ વિડીયો આવ્યો એટલે મને તો અંદરથી ઝાર ઉપડી છે. પાછો એવું બોલે છે કે આપણા છવ્વીસ જણાને આતંકવાદી આને મારી નાખ્યા તો મોદી સાહેબે શું કરી લીધું એનું? તો મોદી સાહેબે પાકિસ્તાનને ધૂળ સાટું કરી દીધું. અહીં સેવી માર્યા ને તો હજાર મારી નાખ્યા ત્યાં આપણી સેનાએ. તો આપણે લાખ લાખ વદન છે મોદી સાહેબને, આપણી સેનાને લાખ લાખ વદન છે. આપણી સેનાએ એવો એને જવાબ દીધો ને તો પાકિસ્તાન ગોઠણિયાભેર થઈ ગયું. અને આ પાછો એમ કહે કે આપણે મોદી સાહેબે શું કરી લીધું? રામ વિશે કહે કે રામે તો ફક્ત ને ફક્ત એને પત્ની હારું લડ્યા હતા. આ ભૂંડની ઓલાદને ખબર છે કે ધર્મ હાટું લડ્યા. ક્યારે આતંકવાદી આવા હતા એને રામે માર્યા છે, પત્ની હારું નથી લડ્યા. તો આ પાછળ વિડીયો નાખું, આ ભૂંડની ઓલાદ છે ને આનો તો મને હમું જોડે બે લડી લઉં આને. તો આને કોઈ મારો વિડીયો વધુમાં વધુ શેર કરજો અને આને જરાક સબક શીખાડો, આવાઓને કાયદાનું જરાક ભાન કરાવવાના કે આ મોદી સાહેબ વિશે શું બોલે, ભગવાન રામ વિશે શું બોલે. તો પાછળ વિડીયો નાખું છું આ ભૂંડની ઓલાદનો. તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પાછળ વિડીયો નાખો, સાંભળો શું બોલે. જય મુરલીધર, જય ઠાકર.
દોસ્તો, શ્રી રામજીએ ફક્ત ને ફક્ત પોતાની પત્ની માટે જ રાવણ જોડે યુદ્ધ કર્યું હતું અને તેમાં હજારો નિર્દોષ માણસો માર્યા ગયા હતા. રાવણ તો માર્યો જ ગયો, પરંતુ હજારો નિર્દોષ નાગરિકો પણ માર્યા ગયા, યોદ્ધાઓ પણ માર્યા ગયા. વાલી અને સુગ્રીવ જે બે ભાઈઓ હતા તેમાંથી પણ એક ભાઈને દગાથી મારી નાખ્યો હતો રામે. અને આ બધું ફક્ત પોતાની પત્ની માટે જ કર્યું છે. તેમણે કોઈ બદલો લેવા કે કોઈ લોકોનું સારું કરવા માટે નથી કર્યું. ફક્ત ને ફક્ત પોતાની પત્ની માટે જ આટલું મોટું યુદ્ધ કર્યું હતું. દોસ્તો, આજે આપણા દેશના રાજા કહેવાય નરેન્દ્ર મોદીજી પહેલગામ આતંકી હુમલામાં આપણા કહે છે કે અઠ્યાવીસ નિર્દોષ નાગરિકોને આતંકવાદીઓએ મારી નાખ્યા. રામે એમની પત્ની માટે હજારો માણસોને મારી નાખ્યા હતા રાવણ સહિત. અને આ આપણા દેશના રાજા નરેન્દ્ર મોદીજી આપણા અઠ્યાવીસ નિર્દોષ લોકો માર્યા ગયા છે તો પણ તેનો બદલો લેવા માટે કંઈ પણ વિચારતા નથી અને ઉલટી સીધી બીજી બીજી વાતો કરીને પ્રજાને તે બીજી ઉલટી સુલટી વાતોમાં ફસાઈ રાખે છે. પાણી બંધ કરી દીધું, પ્રજ્ઞા ઠાકુરને આમ થઈ જશે અને જાતિ ગણના થવાની છે અને આવી કેટલી બીજી ફાલતુ વાતો કરે છે અને પ્રજાને ગુમરાહ કરે છે. દોસ્તો, તે પણ રામના ભગત જ છે. કહે છે કે પાંચસો વર્ષ બાદ તે રામને લાવ્યા છે. રામ ચાલ્યા ગયા હતા તેવું કહે છે. તે પાંચસો વર્ષ બાદ તેમને ફરી પાછા મંદિરમાં લઈ આવ્યા છે. દોસ્તો, રામજીએ તો ફક્ત તેમની પત્ની માટે હજારો નિર્દોષોને મારી નાખ્યા હતા રાવણ સહિત. તો આ તો બદલો લેવાનો છે. મોદીજી, અઠ્યાવીસ નિર્દોષ નાગરિકોના જે જીવ ગયા છે ને તેનો બદલો તમે ક્યારે લેશો?